ઇમરજન્સી કેસમાં મારા ભાઈને સિવિલમાં લઈ જવામાં આવ્યો, એક્સિડન્ટ કેસ હતો. અ, ત્યાંથી અમે તેને લઈ જવામાં લઈ ગયા એમને, એટલે એમની ફાઇલ કઢાવવા માટે લાઇનમાં ઊભા રહ્યા. પહેલાં લાઇનમાં ઊભા રહી અને પછી ત્યાં નિરાતે ફાઇલ કાઢતા હતા. ફાઇલ કાઢી અને એના પછી અમે લોકોએ તેને એમ કીધું કે હાલો, હવે ફાઇલ નીકળી ગઈ છે, હવે લઈ જાઓ. તો એમણે એમ કીધું કે બે વાગી ગયા છે, અમારા લોકોનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, અમારા લોકોને લંચ બ્રેક છે. ત્યાંથી તેને સ્ટ્રેચરમાં કોઈ લઈ જવા તૈયાર નહોતું. એને ચોથા માળે અમે લોકોએ પહોંચાડ્યો. ચોથા માળે પહોંચાડી અને ત્યાં મેડમ નિરાતે ફાઇલ જોવે છે. મેડમ, હવે ફાઇલ આવી ગઈ, હવે તમે લ્યો આમને સારવાર માટે. તો એ કે નિરાતે થશે. તો ઇમરજન્સી એટલે શું?
છતાંય લીંબડ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની એક્શન લેવામાં નથી આવતી. બેન, સરકારને શું અપીલ કરશો?
સરકારને મારી એ પલ- અપીલ છે કે તમે પહેલાં મને ઇમરજન્સી જે શબ્દ છે ને એનો મતલબ સમજાવો. રાજકોટ સિવિલ ઇમરજન્સી એટલે શું એ મને સમજાવો તમે, કારણ કે આવી રીતે ને આવી રીતે કેટલાક માણસોના જીવ જાશે. તમે ત્યાં સુધી જવાબ નહીં આપો, તમે કંઈ નહીં કરો ત્યાં સુધી. વારે ઘડીએ તમે લોકો ખાતરી આપો છો કે હવે બીજી વાર આવું નહીં થાય, હવે થઈ જશે, હવે થઈ જશે. તો આ મારી સાથે થયું. તમે ગરીબ માણસનો તો અવાજ દબાવી જ દેતા હશો ને? એને તો કોઈ આ લોકો કોઈ જવાબ જ નહીં દેતા હોય સ્ટાફવાળા. મારી માંગણી એ છે કે ઇમરજન્સીનો મતલબ સમજાવો અને જ્યાં સુધી એ નહીં સુધરે ને ત્યાં સુધી હું કોઈને મૂકીશ નહીં.